ઘટના તો અમને ગઈકાલે વાલીઓ દ્વારા ગ્રામ પંચાયતને અરજી આપી છે કે સ્કૂલની અંદર છોકરાઓને બ્લેડના મારેલીના કાપા છે અને એકબીજા એકબીજા માર્યા એવું શિક્ષકો દ્વારા કહેવામાં આવ્યું. એટલે અમે પહેલાં તો વાલીઓને કીધું, તમે કાંઈ ફરિયાદી કે શિક્ષકોને પૂછ્યું હતું કે અમારી જવાબદારી રહેતી નથી એવું કીધું છે અને એવું વાત કરતા હતા વાલીઓ. ત્યાર પછી અમને રજૂઆત આવી એટલે અમે તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારીને અમે રજૂઆત કરી અને પીઆઈ સાહેબને કે આની તટસ્થ તપાસ થાય, તપાસમાં જે કોઈ ગુનેગાર હોય એને કાયદાકીય પગલાં એની માથે થાય, દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. છોકરાઓનો એકબીજાનો કોઈ એકબીજાએ મારી હોય તોય પણ એ તો એનો તપાસનો વિષય છે, એટલે તપાસમાં જે કાંઈ આવશે એ આવશે, બધું હશે.
કેટલા વિદ્યાર્થીઓ છે અને હાથમાં
વીસ પચીસ તો પાકા, એથી વધારે પણ હોઈ શકે.
અને કેટલાથી કેટલા ધોરણની શાળા છે?
પાંચ સ્કૂલ તો છે એકથી આઠ ધોરણની, પણ એમાં પાંચથી આઠમાં આ બનાવ બનેલો છે.
અને તમારા ધ્યાને કે કઈ રીતે આવ્યું આ?
કાલે અમને વાલીઓ દ્વારા અરજી ગ્રામ પંચાયતને આવી એટલે અમને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલમાં આવું બનેલું છે.
અને તમને શું લાગે છે આમાં? જો મોબાઈલના વળગણને કારણે, બ્લેડને કારણે?
એ તો આખો તપાસનો વિષય છે, તપાસમાં જે કોઈ આવે તે તપાસનો વિષય છે, એમાં આપણે કોઈ માટે આક્ષેપ ખોટી રીતે ન કરવા જોઈએ.
તમે પ્રિન્સિપાલને મળ્યા હતા કે જાણ્યું હતું?
નહીં, હજી હું નથી મળ્યો અને પ્રિન્સિપાલને અમે મળવા પણ નથી. આની અગાઉ પણ આવું થોડું ઘણું હતું ત્યારે અમે પ્રિન્સિપાલને મળવા ગયા હતા, ત્યારે પ્રિન્સિપાલે પણ અમને એવું જ કીધું હતું કે તમે અમને ધમકી મારો છો ને એવી એને ઉપર ફરિયાદો પણ કરેલી હતી. એટલે અમે સ્કૂલમાં રસ લેવા માગતા જ નથી એ બાબતમાં કે કોઈ આ મુદ્દા બાબતની અંદર એ બાબતમાં પણ જે કાંઈ છે આ આ મેટરની અંદર એ પાકું દૂધને દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ, તપાસ પૂર્ણ થયા ખ્યાલ આવી જાય.
મારું નામ શૈલેષભાઈ સતાસિયા છે. મોટા મુંજિયાસર પ્રાથમિક શાળાનો વાલી છું. આ બનાવ તારીખ ઓગણીસથી ત્રેવીસની અંદર બનેલો છે, જે અમને કાલની તારીખમાં ખબર પડી. તો અમે લેખિતમાં બધી જ્યાં આપવાનું હોય આપણે પીઆઈ સાહેબ, તાલુકા વિકાસ અધ્યય શિક્ષણ ખાતું, મોટા મુંજિયાસર ગ્રામ પંચાયત, તેને તમામને અમે લેખિતમાં આપેલી છે. અને આ બનાવની અંદર એવું છે કે શિક્ષકો એની જવાબદારીમાંથી છટકે છે. અમે જ્યારે વાલીઓએ ભેગા થઈને શિક્ષકોને કીધું કે આ જવાબદારી તમારી આવે છે, ત્યારે શિક્ષકો એવું કહે છે કે આ અમારી જવાબદારી આવતી નથી. અને આ બનાવ બન્યો ત્યાર પછી શિક્ષકોએ એક વાલીની મિટિંગ બોલાવી હતી અને અમુક વાલીને જબરજસ્તી સાઈનું લીધી હતી કે આની અંદર આ આવા બનાવની અંદર અમારી કોઈ જવાબદારી આવતી નથી, તમારા વાલીઓની જવાબદારી હોય. તો સ્કૂલની અંદર બાળક ભણવા આવે છે તો પાંચ કલાકના જે ટાઈમ પીરિયડ છે પાંચ કલાકનો, એની અંદર જવાબદારી કોની આવે? શિક્ષકોની જ આવે. વાલીઓ કંઈ સાથે તો રહેવાના નથી.
તો કે ઘટના તમને શું લાગે છે, આ બ્લેડ મારવાની ઘટના કઈ રીતે?
હવે એ તો સ્કૂલની અંદર શિક્ષકો હોય, શિક્ષકોને ખબર હોય, વાલી તો સાથે હોતા નથી.
સીસીટીવી અહીંયા છે,
સીસીટીવી કેમેરા છેલ્લા એક વર્ષની આજુબાજુથી અડધા ચાલુ છે, બંધ છે. અમે અનેક વખત રજૂઆત કરી કે સાહેબ આને ચાલુ કરો, ચાલુ કરો, પણ કોઈ ધ્યાન દેતું નથી.
વિદ્યાર્થીમાં દીકરીઓ પણ હોય એવું
હા, આ બનાવની અંદર દીકરીઓ પણ છે.
એને પણ બ્લેડો મારી?
હા, પગે છે, હાથે છે મારેલી.
મારું નામ રસિકભાઈ રાઠોડ છે. હું એક વાલી છું, બરોબર, અને અરજદાર પણ છું, બરોબર. અમને બાળકોની જાણ થતાં કે હાથના ભાગે બ્લેડ વડે જે કાપા મારેલા છે, બરોબર, એનું કારણ શું હોઈ શકે? એ કે એ બનાવમાં બે ત્રણ વાલીના ફોન પણ આવેલા, રૂબરૂ મળેલા, કે એકાબીજાએ પૂછેલું કે ભાઈ, તમારા બાળકને આવું કંઈ નિશાન છે બ્લેડથી કાપા મારેલા? એના વિશે અમને બધાને જાણ થતાં અમે શિક્ષકને રજૂઆત કરી, તો શિક્ષકે એક મિટિંગનું આયોજન કર્યું બીજા દિવસે, બરોબર, કે મિટિંગમાં એવો નિર્ણય લેવા માગતા હતા શિક્ષક કે આ જવાબદારી અમારી ન હોય, બરોબર. એવા એક કોરા કાગળ ઉપર અમારી સાઇન લેવામાં આવેલી છે. એટલે મેં જો કે નથી કરી, બરોબર, બેથી ત્રણ બૈરા લોકોએ કરેલી છે સાઇન કે આની જવાબદારી અમારી ન હોય, વાલીની જવાબદારી રહે, એવી અમારી પાસેથી સાઇન લીધેલી છે, બરોબર. તો ખરેખર આ સાઇન, આ જવાબદારી અમારી ન હોવી જોઈએ, માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ.
અ, સ્કૂલમાં આવું કેમ ઘટના બની? છોકરાઓ એટલા બધા કાપા માર્યા, કેટલા છોકરા માર્યા છે?
અંદાજે વીસથી પચીસ બાળકોને કાપા મારેલા છે.
શું કાર તમને શું લાગે છે?
હવે કારણમાં તો એવું છે, કોઈ બાળક બીકના હિસાબે કોઈ કહેતું નથી. અમુક કહે કે ભાઈ, ગેમના હિસાબે અમે મારેલા છે, કે અમે એવું કાંઈ રમત રમતા હતા. પણ બનાવ બન્યો છે શાળાના સમય દરમિયાન, બરોબર. એટલે આ જવાબદારી માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ એવી અમારી માંગ છે, બરાબર.